મુખ્યમંત્રી bhupendra patel ના હસ્તે માસ્ટર પ્લાનનું લોન્ચ કરવામાં આવ્યું છે, ત્યારે સુરતની ગ્રોથ હબ તરીકે પસંદગી કરવામાં આવી છે. હવે રોજગારી, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ સહિતના આયોજન માટે ઇકોનોમિક માસ્ટર પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. ડુમસ રોડ સ્થિત લી મેરિડિયન હોટલ ખાતે લોન્ચિંગ સમારોહ હતો, જે અંતર્ગત વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. તમામ કાર્યક્રમોની તૈયારી surat મહાનગરપાલિકાએ પૂર્ણ કરી દીધી છે. કેન્દ્રીય નીતિ આયોગ growth hub યોજનામાં મુંબઈ, surat, વારાણસી અને વિશાખાપટ્ટનમ એમ ચાર શહેરો સમાવેશ કર્યો છે. surat અને આસપાસના વિસ્તારોમાં રોજગારીની તકો, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ, વિવિધ ક્ષેત્રની સ્થિતિ અનુલક્ષીને સર્વે કરવામાં આવ્યું છે. સર્વે કામગીરી પૂરી કર્યા બાદ નીતિ આયોગ તજજ્ઞો દ્વારા રિપોર્ટ તૈયાર કરી ભવિષ્યના આયોજન અંગે વિચાર મંથન કરવામાં આવ્યું છે, જેમાં હવે surat માટે મોટી ઉપલબ્ધિ ગણી શકાય છે. growth hub તરીકે પસંદગી પામેલા ચાર પૈકી પહેલા પ્લાન સુરતનો તૈયાર થયો છે.